આજે નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી ગરીબ અને વંચિત વર્ગોને સ્વરોજગાર માટે ઓછા દરે સરળતાથી ધિરાણ ઉપલબ્ધ બને તે માટે PM-SURAJ રાષ્ટ્રીય પોર્ટલ લોન્ચ કરાયું. વિશ્વના સર્વાધિક લોકપ્રિય રાજનેતા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વર્ચ્યુઅલ માધ્યમથી ગરીબ અને વંચિત વર્ગોના સ્વરોજગાર માટે ઓછા દરે સરળતાથી ધિરાણ ઉપલબ્ધ બને તે માટે PM-SURAJ રાષ્ટ્રીય પોર્ટલ લોન્ચ કર્યું હતું. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મોટા સોનેલા ગામેથી કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે સહભાગી બનવાનો અવસર પ્રાપ્ત થયો હતો. આ કાર્યક્રમમાં મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કર્યું હતું, જેમાં મોદીજીએ આ પ્રસંગે દેશભરના 500 જિલ્લાના વંચિત વર્ગના 1 લાખ જેટલા લોકો અને સફાઈ કર્મચારીઓને ક્રેડિટ સપોર્ટ અંતર્ગત લોનનું વિતરણ કર્યું હતું અને 720 કરોડ રૂપિયાની સહાય તેમના બેંક ખાતામાં જમા કરાવી હતી. મોદી સરકારની યોજનાના લાભાર્થીઓને એક સાથે પરિવારજનની જેમ સહજ વાર્તાલાપ કરી તેમના જીવનમાં આવેલા બદલાવ અંગે જાણકારી મેળવી હતી. આ કાર્યક્રમ સાથે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, બાલાસિનોરના ધારાસભ્ય માનસી ચૌહાણ સહિતના અનેક અધિકારીઓ તેમજ મહાનુભાવો અને મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. વિજય જોશી, GTV news, મહીસાગર.